નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ જામનગરમાં અને જામનગરમાં ચાંદી બજાર વિસ્તારમાં કાજીનો
જામનગર સૌરાષ્ટ્રનું એક મહત્ત્વનું શહેર અને જિલ્લાનું મુખ્ય મથક છે. આ શહેરનું વાતાવરણ બારે માસ ખુશનુમા રહે છે, એટલે જ ગુજરાત બહારથી આવતા ડિફેન્સના અધિકારીઓ, કેન્દ્ર સરકારના કર્મચારીઓ તથા વિશ્વની સૌથી મોટી ઓઇલ રિફાઇનરી જેવી કે રિલાયન્સ અને એસ્સાર તથા ટાટા કેમિકલ્સ અને જીએસએફસી ફર્ટિલાઇઝર વગેરે ઘણી બધી કંપનીઓના અધિકારીઓ આ જ શહેરમાં સ્થાયી થઈ ગયા છે. અહીં લશ્કરની તમામ પાંખોનું પણ કેન્દ્ર છે. જેમ પાટણના પટોળા વખણાય છે તેમ આ શહેરની બાંધણીની સાડી અને ડ્રેસ ખૂબ જ જાણીતા છે. અહીં જૈનો વિપુલ સંખ્યામાં રહે છે. સુરી ભગવંતો અને મુનિ ભગવંતોના આવાગમન અને ચાતુર્માસો અહીં નિરંતર થાય છે. અહીંની ખ્યાતનામ સંસ્કૃત પાઠશાળાનો લાભ લેવા સાધુ સાધ્વીજી ભગવંતો અહીં ખાસ સ્થિરતા કરે છે. આપ જામનગરની આ બધી વાતો સાંભળવાની સાથે સાથે જામનગરને પણ નિહાળી રહ્યા હશો. એકત્રીસ જેટલા ભવ્ય જિનાલયોથી પ્રસિદ્ધ એવું જામનગર તીર્થ જૈનોના યાત્રાધામ તરીકે પ્રસિદ્ધ છે. તેને અર્ધ શત્રુંજય પણ કહેવામાં આવે છે. શત્રુંજયની પ્રાચીન ટૂંકનો ખ્યાલ આપે એવા ભવ્ય અને અનોખા જિનાલયો આ નગરમાં આવેલા છે. અહીં આવેલા જિનાલયોમાંથી છ એક જેટલા જિનાલયો તો ત્રણસો સાડા ત્રણસો વર્ષથી પણ પ્રાચીન છે. વર્ધમાન શાહનું જિનાલય, રાયસી શાહનું જિનાલય, શેઠનું જિનાલય, વાસુપૂજ્ય સ્વામીનું જિનાલય વગેરે કે જે વિક્રમ સંવત પંદરસો ચુમ્મોતેરથી સોળસો ઇઠ્ઠોતેરની વચ્ચે બાંધવામાં આવ્યા હતા. અહીં જે ચોરીવાળા દેરાસર તરીકે ઓળખાતું જીન મંદિર છે એમાં એકસો આઠમાંના એક એવા ભાભા પાર્શ્વનાથ ભગવાન બધાનું મન મોહી લે એટલા સુંદર છે. આ જિનાલયમાં અન્ય પણ ઘણી પ્રાચીન અને ચમત્કારિક મૂર્તિઓ આવેલી છે અને અવારનવાર આ મૂર્તિઓમાંથી અમીઝરણા થાય છે. આ જિનાલયના મૂળ નાયક શ્રી શાંતિનાથ ભગવાન છે, જેની ફરતે બાવન જિનાલય આવેલા છે. આ જિનાલયમાં નેમિનાથ ભગવાનના ગભારા પાસે લગ્ન મંડપમાં હોય એવી બાર ફૂટ ઊંચી અને મોટી મોટી ચોરીઓ રાખેલ છે અને તેથી જ આ જિનાલયને ચોરીવાળા દેરાસર તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જિનાલયને અડીને જ મોટા શાંતિનાથ ભગવાનનું ચારસો વર્ષ પ્રાચીન વિશાળ જિનાલય આવેલું છે, જ્યાં બાવન જિનાલયો આવેલા છે. સામેની બાજુએ આદિનાથ ભગવાનનું જૂનામાં જૂનું જિનાલય આવેલું છે, જેમાં સૌથી પુરાણી જામનગર શહેરમાં પ્રતિષ્ઠિત કરેલ નેમિનાથ ભગવાનની પ્રતિમાજી છે. આ ઉપરાંત ચોરીવાળા જિનાલયની પાછળના ભાગમાં શ્રી વાસુપૂજ્ય સ્વામીનું જિનાલય છે. અહીંથી અઢીસો મીટરના અંતરે કાજીના ચકલામાં જીવિત નેમિનાથ ભગવાનનું પ્રાચીન જિનાલય છે, જેનો વિડીયો ઓલરેડી મારી ચેનલ પર અપલોડ થઈ ચૂક્યો છે.
આપે જામનગરના ઘણા બધા વિસ્તારો જોયા અને અત્યારે આપ જે જોઈ રહ્યા છો તે એક સ્કૂલ છે, જે છે જીડીસા હાઈસ્કૂલ. અત્યારે તો ઘણી બધી નવી શાળાઓ બની ગઈ છે, પણ જૂના સમયમાં આ બધી જાણીતી અને પ્રખ્યાત સ્કૂલો જે છે એનું મહત્ત્વ ઘણું બધું હતું. અહીંથી અંદર જઈએ એટલે આપને સાંકડી ગલીઓ અને જૂનું જામનગર જે છે એ જોવા મળે છે. આ બધું જોતાં ઘણા બધાને અહીંની જૂની યાદો તાજા થઈ રહી હશે. આપ કોમેન્ટ સેક્શનમાં આપના પ્રતિભાવો જણાવી શકો છો અને આપને અમારો આ પ્રયાસ ગમતો હોય, આ વિડીયો ગમતો હોય તો ચોક્કસથી લાઇક બટન પ્રેસ કરજો અને આપ મારી ચેનલ પર પહેલી જ વખત વિડીયો નિહાળી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલશો નહીં. બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેશો, જેથી કરીને આપને મારા બધા જ માહિતીસભર વિડીયોઝની જાણકારી મળી શકે. જેમ આપણે અહીં જોયું કે ચાંદી બજાર વિસ્તારમાં એકસો આઠમાંના એક એવા ભાભા પાર્શ્વનાથ ભગવાન બિરાજે છે, એ ઉપરાંત અહીં જામનગર શહેરની આજુબાજુમાં પણ બીજા બે પાર્શ્વનાથ ભગવાન કે જે એકસો આઠમાંના છે તે બિરાજમાન છે. જેમાંના એક જોઈએ તો ભાણવડમાં આવેલા છે અમૃતઝરા પાર્શ્વનાથ ભગવાન અને બીજા આવેલા છે ભલસાણમાં સપ્તફણા પાર્શ્વનાથ ભગવાન. આ સિવાય આપણે જોઈએ તો અહીં હાલાર તીર્થ એટલે કે આરાધના ધામ પણ આવેલું છે, જે જામ ખંભાળિયા તાલુકામાં કાકાભાઈ સિંહણ ગામમાં આવેલું છે અને જ્યાં રહેવા જમવાની સગવડ છે. હવે આપણે જોયું તેમ જામનગર શહેરમાં ચારસો વર્ષ જૂના ઘણા બધા જિનાલયો આવેલા છે અને ત્યાં આપણે દર્શન પૂજન માટે જો રોકાણ કરવું હોય, બે ત્રણ દિવસ રોકાણ કરવું હોય તો જામનગર શહેરની મધ્યમાં ચાંદી બજાર વિસ્તારમાં એક ધર્મશાળા અને ભોજનશાળા આવેલી છે. જો એકદમ આધુનિક સગવડવાળી સુવિધા જોઈતી હોય, એસી રૂમ સાથેની સુવિધા જોઈતી હોય તો કુંવરબાઈની ધર્મશાળા પણ આવેલી છે, જે ન્યૂ જેલ રોડ પવનચક્કી વિસ્તારમાં આવેલી છે અને ત્યાં પણ ભોજનશાળાની સુવિધા છે. આ કાજીના ચકલામાં આવેલું જીવિત નેમિનાથ ભગવાનનું જિનાલય છે, જેનો વિડીયો મારી ચેનલ પર અપલોડ થઈ ચૂક્યો છે.
નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છીએ જામનગરમાં અને જામનગરમાં ચાંદી બજાર વિસ્તારમાં કાજીનો ચકલો કહેવાય છે એ એરિયામાં ખૂબ જ એક પ્રાચીન જિનાલય આવેલું છે ધર્મનાથ સ્વામીનું. અહીં આગળ બિરાજમાન છે ધર્મનાથ ભગવાન અને આ જિનાલય ખૂબ જ પ્રાચીન છે. એવું કહેવાય છે કે જામનગરની સ્થાપના થઈ એની સાથે સાથે જ આ જિનાલય જે છે એનું પણ એની સ્થાપના થયેલી છે. તો જામનગરનું સમકાલીન છે આ, એટલે કે લગભગ પાંચસો એક વર્ષ જૂનું અહીં જિનાલય છે. તો ચાલો આપણે આવા સરસ પ્રાચીન જિનાલયના દર્શન કરીએ, ભગવાનના દર્શન કરીએ અને પાવન થઈએ.
અહીંથી બિલકુલ બાજુમાં જીવિત નેમિનાથ ભગવાનનું જિનાલય પણ આવેલું છે, જે ઘર દેરાસર જેવું બાંધવામાં આવેલું છે. શિખરબંધી નથી, પરંતુ આપ આ જિનાલય જોઈ રહ્યા છો, આ શિખરબંધી જિનાલય છે અને પાંચસો એક વર્ષ જેટલું પ્રાચીન જિનાલય છે.
શિખર પર આપણને ધજાના દર્શન થઈ રહ્યા છે. ધજા જોઈને આપણે નમો જીણાણમ કહેશું. ખૂબ જ સાંકડી ગલીઓમાં આ જે જિનાલય આવેલા છે, જોઈને પ્રાચીનતાની ખબર પડી જાય આપણને. દ્વાર પર તોરણ ખૂબ જ સુંદર કોતરવામાં આવેલો છે. જિનાલયોનો જે મુખ્ય પ્રવેશદ્વાર હોય એ સામાન્ય રીતે પૂર્વ દિશા તરફ હોય છે. એવું માનવામાં આવે છે કે આ દિશા ભગવાન સૂર્યનું પ્રતિનિધિત્વ કરે છે, જે જ્ઞાન અને પ્રકાશનું પ્રતીક છે. તો આ રીતે જિનાલયોના મુખ્ય પ્રવેશદ્વાર હોય એ મોટા ભાગે પૂર્વ દિશા તરફ જ હોય છે. જૈન મંદિર વાસ્તુકલાના કેટલાક સિદ્ધાંતો છે. આમાંનો એક સિદ્ધાંત દેરાસર માટે કેવી ભૂમિ શોધવી એના માટેનો છે. જે પ્રમાણે કોઈ પણ ભૂમિ હોય, કોઈ જમીન, એને છથી સાત ફૂટ જેટલી ખોદવામાં આવે છે અને એમાંથી જે માટી નીકળે એ ફરીથી એ ખાડામાં ભરવામાં આવે છે. આ માટી ભરતા જો માટી વધે તો એ ભૂમિ જિનાલય માટે ઉત્તમ ગણવામાં આવે છે. જો માટી વધે નહીં તો એવી ભૂમિને સમાન ગણવામાં આવે છે, પણ જો માટી ઘટે, ખૂટે તો એવી જમીન જિનાલય માટે ઉત્તમ નથી. આવો સિદ્ધાંત જૈન મંદિરની વાસ્તુકલાનો છે. હવે આપણે જિનાલયમાં અંદર પ્રવેશ કરીએ અને હવે આપણે દર્શન કરી રહ્યા છીએ અહીંના મૂળનાયક એવા શ્રી ધર્મનાથજી ભગવાનના. અતિ નયનરમ્ય પ્રતિમાજી છે એમની. આપ ખૂબ સુંદર વિડીયોમાં દર્શન કરી શકો છો ધર્મનાથ ભગવાનના. એમની એક તરફ શ્રી ઋષભદેવજી, શ્રી ધર્મનાથજી અને શ્રી સુવિધિનાથજી બિરાજમાન છે અને એમની બીજી તરફ શ્રી શાંતિનાથજી અને શ્રી શીતલનાથજી બિરાજમાન છે. આપ મૂળનાયક ભગવાનની મુખમુદ્રા જોઈ શકો છો. ખરેખર ભગવાન આપણા પર ખૂબ જ પ્રેમ અને કરુણા વરસાવતા હોય એવું પ્રતીત થાય છે. પદ્માસન અવસ્થામાં શ્વેત પાષાણમાંથી બનેલા ભગવાન ખૂબ શોભી રહ્યા છે. અન્ય તીર્થંકર ભગવંતોની પ્રતિમાજી પણ ખૂબ નયનરમ્ય છે. હે ધર્મનાથ પ્રભુ, કહેવાય છે તારામાં લોભનો અંશ નથી, છતાં પણ તે બધા ગુણો લઈ લીધા છે. નહીં માયા તુજમાં હે જિનરાજ, છતાં આખું જગ તારાથી વશ થાય છે. એવા હે ધર્મનાથ જિનેશ્વર, તારા ચરણે વંદના. અહીં આપણે શ્રી ક્ષેત્રપાળ દાદાના દર્શન કરી શકીએ છીએ. હવે આપણે ધર્મનાથ ભગવાન વિશે થોડું જાણીએ તો શ્રી ધર્મનાથ ભગવાનના ત્રણ ભવ થયા. પૂર્વ ભવનો પ્રભુનો આત્મા વિજય નામના વિમાનમાં હતા. ત્યાંથી બત્રીસ સાગરોપમનું આયુષ્ય પૂર્ણ કરીને ત્યાં રહેલા મતિજ્ઞાન, શ્રુતજ્ઞાન અને અવધિજ્ઞાન સાથે ઈક્ષ્વાકુ વંશના કશ્યપ ગોત્રના રાજા ભાનુ કે જે રત્નપુરી નગરીના રાજા હતા, એ રાજા ભાનુની રાણી સુવ્રતાની કુક્ષીમાં વૈશાખ સુદ સાતમના દિવસે પ્રભુનું ચ્યવન થાય છે. પ્રભુ માતાના ઉદરમાં આઠ માસ અને છવ્વીસ દિવસ રહે છે અને મહાસુદ ત્રીજના દિવસે પુષ્ય નક્ષત્રમાં મધ્યરાત્રિએ પ્રભુનો જન્મ થાય છે. પ્રભુ જન્મથી ચાર અતિશયથી યુક્ત હોય છે. પ્રભુની જમણી જાંઘે વજ્રનું લંછ લાંછન હતું. તેઓ કંચનવર્ણના હતા અને પિસ્તાલીસ ધનુષ્યની કાયાવાળા હતા. હવે આપણે આ જિનાલયની ઉપર પણ ઘણા બધા બીજા તીર્થંકર ભગવંતો બિરાજમાન છે, તો એમના દર્શન કરી રહ્યા છીએ. અહીં આગળ આપણે ગોડીજી પાર્શ્વનાથ ભગવાનના ખૂબ સુંદર દર્શન કરી શકીએ છીએ અને અન્ય તીર્થંકરો પણ ઘણા બધા અહીં બિરાજમાન છે. આ બધા તીર્થંકર ભગવંતોના દર્શન આપણે ખૂબ સુંદર રીતે વિડીયોમાં કરી શકીએ છીએ. આપને અમારો આ પ્રયાસ ગમતો હોય તો લાઇક બટન ચોક્કસથી પ્રેસ કરજો અને ચેનલ પર પહેલી જ વખત વિડીયો નિહાળી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારું આ જે કપરું કાર્ય છે એને વેગવંતુ બનાવવા માટે આપનો સહકાર ખૂબ જ જરૂરી છે. આપ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ આ બધું ફ્રીમાં કરી શકો છો, પણ અમારા માટે ખૂબ જ કિંમતી છે આ બધી વસ્તુઓ, તો ચોક્કસથી કરવા વિનંતી છે. આપ જિનાલય નિહાળી રહ્યા છો, કેટલું પ્રાચીન જિનાલય છે, છતાં પણ ખૂબ સુંદર રીતે બધું જ મેન્ટેન કરવામાં આવેલું છે અને આ જિનાલયમાં કોઈ પણ જગ્યા ખાલી છોડવામાં આવી નથી. એટલું બધું સુંદર કોતરણી કામ છે અને ઘણા બધા પટ દ્વારા, ચિત્રો દ્વારા ઘણી બધી માહિતી આપણી સમક્ષ મૂકવામાં આવેલી છે. આપણે સૌ જાણીએ છીએ કે તીર્થંકર ભગવંતોનો તો આપણા પર અપરંપાર ઉપકાર રહેલો છે, પણ જ્યારે આપણી અંદર એવો ભાવ આવે કે પ્રભુના દર્શન કર્યા વિના તો ખાવાનું પણ કેવી રીતે ભાવે, એવો ભાવ જ્યારે આપણી અંદર આવે ત્યાર પછી આપણે ધીમે ધીમે જીનશાસનને લાયક બનતા જઈએ છીએ. કારણ કે ઘણી વખત આપણે માત્ર કહેવા માટે જૈન હોઈએ, પણ આપણા વાણી, વર્તન, વિચાર, આચરણ આ બધું આપણા ધર્મને શરમાવે એ પ્રકારનું હોય છે. તો જ્યારે પણ દર્શને જઈએ ત્યારે પણ આપણે પાંચ પ્રકારના અભિગમોની ધ્યાન રાખવી જોઈએ, એટલે કે પાંચ પ્રકારના વિનય સચવાવા જોઈએ. તો આ પાંચ પ્રકારના જે અભિગમ છે એમાંનો પહેલો અભિગમ છે કે સચિતનો ત્યાગ, એટલે આપણી પાસે રહેલી બધી જ વસ્તુઓ જેવી કે દવા, પાન, બીડી, સિગરેટ, માવા, ચોકલેટ, આ બધી ખાવાની જે વસ્તુઓ છે એનો ત્યાગ કરીને જ જિનાલયમાં પ્રવેશ કરવો જોઈએ. બીજો અભિગમ એવો છે કે અચિત લઈને જવું. આપણી સંસ્કૃતિ પ્રમાણે આપણે ક્યારેય ખાલી હાથે દેવગુરુના દર્શને ન જવાય. પરમાત્માની પૂજા માટે ધૂપ, દીપ, અક્ષત, નૈવેદ્ય, ફળ, ફૂલ વગેરે સાથે લઈને જ જવું જોઈએ અને મુગટ સિવાયના આપણા પોતાના બધા જ આભૂષણો આપણે પહેરીને જવું જોઈએ.
ત્રીજો અભિગમ છે ઉત્તરાસન એટલે કે ખેસ. શ્રાવકોએ ખભા પર ખેસ ધારણ કરવું જોઈએ અને હા, ખાસ તો એ વાત છે કે ખેસના છેડા સીવેલા કે ઓટેલા ન હોવા જોઈએ, પણ છેડાના જે દોરા છે એ છૂટા હોવા જોઈએ, જેથી કરીને આપણે એના દ્વારા જૈણા પાલન કરી શકીએ, પૂંજવા, પ્રમાર્જવા જેવા જીવરક્ષાની વસ્તુઓ કરી શકીએ. સ્ત્રીઓએ પણ પરિપૂર્ણ વસ્ત્રો પહેરીને જ જિનાલયે જવું જોઈએ. ચોથો અભિગમ છે અંજલિબદ્ધ પ્રણામ. જિનાલયમાં પ્રવેશતા જ પ્રભુનું મુખ દેખાય ત્યારે બે હાથ જોડી મસ્તક નમાવીને નમો જિનાણમ બોલવું. એ જ રીતે જ્યારે પણ જિનાલયનું શિખર દેખાય, ધજા ફરકતી દેખાય ત્યારે પણ તરત જ બે હાથ જોડીને વિનયપૂર્વક, ભાવપૂર્વક નમો જિનાણમ બોલવું. હવે પાંચમો અને છેલ્લો અભિગમ છે પ્રણિધાન, એટલે કે જિનાલયમાં પ્રવેશવાથી માંડીને બહાર આવીએ ત્યાં સુધી મન, વચન, કાયાને પ્રભુ ભક્તિમાં એકાકાર બનાવી દેવા જોઈએ. સંસારના કોઈ પણ વિચારો કરવા જોઈએ નહીં. તો આ રીતે આપણે ટૂંકમાં આ પાંચ પ્રકારના વિનયો જોયા, અભિગમો જોયા કે જે દર્શન કરવા જતી વખતે જળવાવા જોઈએ. આપ આ બધી વાતો સાંભળવાની સાથે સાથે જિનાલયને પણ જોઈ રહ્યા હશો. ખૂબ જ સુંદર પટ અહીં આગળ જિનાલયની ઉપરના ભાગે મૂકવામાં આવ્યા છે. આ બધા પટ એ પ્રકારના છે કે જેને જોવા માત્રથી આપણામાં ઘણી બધી સમજ આવે. ઘણા બધા આપણા પ્રાચીન તીર્થો હોય એ પણ પટ સ્વરૂપે અહીં મૂકવામાં આવ્યા છે અને પટ ખરેખર ખૂબ જ સુંદર રીતે બનાવવામાં આવ્યા છે. આપ ઉપર પણ જોઈ રહ્યા છો કેટલી બધી નક્કાશી કરેલી છે, ઘણા બધા શિલ્પો મૂકવામાં આવ્યા છે કે જેને વ્યવસ્થિત જાણવા માટે, જોવા માટે ખાસો એવો સમય જોઈએ. તો મિત્રો, આપને જામનગરનું સમકાલીન કહી શકાય એવું આ પ્રાચીન જિનાલય જે છે એ કેવું લાગ્યું અને અમારો પ્રયાસ કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવવા વિનંતી છે. આપણે ઉપર જોઈ શકીએ છીએ હાથીના શિલ્પ કંડારવામાં આવ્યા છે, ઘણા બધા દેવી દેવતાઓ જે છે એના શિલ્પ પણ કંડારવામાં આવ્યા છે અને ભરપૂર નક્કાશી કરવામાં આવી છે. જોઈને ખરેખર અહીં આવીએ ત્યારે એક અદ્ભુત જ આપણને અનુભૂતિ થાય છે. તો આ જે જિનાલયો છે, આવા પ્રાચીન જિનાલયો, એના દર્શન કરવા આપે ચોક્કસથી ત્યાં રૂબરૂ જવું જ જોઈએ. તો મિત્રો, આપને જણાવી દઉં કે મારી ચેનલ પર આવા ઘણા બધા પ્રાચીન અર્વાચીન તીર્થોના વિડીયોઝ અપલોડ થઈ ચૂક્યા છે અને આપમાંના ઘણા બધા વ્યૂઅર્સ જે છે એ આ બધી માહિતી જોયા જાણ્યા પછી ઘણા અલગ અલગ તીર્થોએ દર્શન પૂજનનો પણ લાભ લેતા હોય છે અને જ્યારે આપ સૌ કમેન્ટ સ્વરૂપે આ વાત જણાવો છો ત્યારે અમને ખરેખર આનંદની અનુભૂતિ થાય છે. આ વિડીયો પણ આપના બધા જ ગ્રુપમાં આપના ફ્રેન્ડ્સ અને ફેમિલીને શેર કરવા માટે હું વિનંતી કરું છું, જેથી કરીને આપણે આવા પ્રાચીન તીર્થોની માહિતી ઘણા બધા લોકો સુધી પહોંચાડી શકીએ અને ઘણા બધા લોકો ખૂબ સુંદર ભાવ સાથે આવા તીર્થોના દર્શનનો લાભ લઈ શકે, ત્યાં પૂજાનો લાભ લઈ શકે.
ઘણા બધા લોકોએ આ જિનાલયમાં જે યોગદાન આપ્યું હોય તેઓના નામ અહીં આપણે વાંચી શકીએ છીએ. આ બધા જ લોકોની આપણે હૃદયપૂર્વક ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. જૈન ધર્મમાં આવા સુકૃતોની અનુમોદના કરવાનું પણ ઘણું મહત્ત્વ છે, તો આપણે ખરા હૃદયપૂર્વક આ બધા જ લોકોની અનુમોદના કરીએ અને ફરી આપણે એક વખત ધર્મનાથ ભગવાનના દર્શન કરીએ. ખરેખર અહીં આવીને ખૂબ સુંદર અનુભૂતિ થાય છે. ભગવાનને જોયા જ રાખીએ એવું મન થાય છે. ભગવાનની મુખમુદ્રા ખૂબ જ સુંદર છે. આપ સૌને વિનંતી કરું છું કે જો જામનગર સાઈડ આવવાનું હોય તો મેં પહેલાં જણાવ્યું એમ ઘણા બધા પ્રાચીન જિનાલયો અને ભગવાન અહીં આગળ જામનગર અને એની આજુબાજુના વિસ્તારમાં બિરાજમાન છે, તો ચોક્કસથી બે ત્રણ દિવસનું રોકાણ કરીને દર્શન પૂજનનો લાભ લેવા આપ સૌને વિનંતી છે. તો મિત્રો, આ જે વિડીયો અત્યારે આપ નિહાળી રહ્યા છો એની પહેલાંના વિડીયોમાં અમે આપને જામનગરમાં ચાંદી બજાર વિસ્તારમાં જ બિરાજમાન જીવિત નેમિનાથ સ્વામીના દર્શન કરાવ્યા હતા અને હવે આ વિડીયો પછી આપ શ્રી કદમગીરી તીર્થનો વિડીયો અમારી ચેનલ પર નિહાળી શકશો. તો આપે જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસથી કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ પ્રેસ કરી દેશો, જેથી કરીને મારા જે નવા વિડીયોઝ અપલોડ થતા હોય અમારી ચેનલ પર એની માહિતી આપ સુધી સરળતાથી પહોંચી શકે અને આપ બધા જ વિડીયો નિહાળી શકો. હવે આપણે અહીંથી રજા લઈને જઈ રહ્યા છીએ. આપ જામનગર, જૂનું જામનગર નિહાળી શકશો. ઘણી બધી યાદો આપની તાજા થશે. કોમેન્ટ સેક્શનમાં ચોક્કસથી જણાવશો અને આપે આ વિડીયો સમય આપીને નિહાળ્યો એના માટે આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, હવે પછીના અમારી ચેનલ પરના વિડીયોમાં આપ શ્રી કદમગીરી તીર્થના ખૂબ સુંદર દર્શન કરી શકશો, તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને નવા હો આપ જો આ ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ચોક્કસથી કરજો, જેથી કરીને આપ હવે પછીના જે તીર્થોના વિડીયોઝ અમારી ચેનલ પર અપલોડ થાય એ જોઈ શકો. તો અત્યારે આપ જામનગરનો ચાંદી બજાર વિસ્તાર નિહાળી રહ્યા છો. ચાંદી બજાર વિસ્તારમાં ઘણા બધા પ્રાચીન અદ્ભુત ભવ્ય જિનાલયો આવેલા છે, જેની માહિતી મેં વિડીયોની શરૂઆતમાં આપને આપી છે. જામનગર શહેર અને જામનગરવાસીઓ ખરેખર ખૂબ જ પ્રેમાળ છે. ખૂબ સુંદર આ શહેર છે અને હું પણ અહીં જ આગળ જન્મી છું અને મોટી થઈ છું, તો આ શહેર સાથે મારી તો ખૂબ સારી લાગણીઓ જોડાયેલી છે. જ્યારે જ્યારે પણ જામનગરની મુલાકાતે જાઉં ત્યારે ખરેખર બધી જ જૂની યાદો તાજા થતી હોય છે અને આ વિસ્તારમાં ખાસ કરીને હું એક દિવસ સમય આપીને દર્શન પૂજનનો ચોક્કસથી લાભ લઉં છું. આપ સૌને પણ ખાસ વિનંતી છે આ વિસ્તારમાં ભવ્ય પ્રાચીન જિનાલયો આવેલા છે, ત્યાં આગળ દર્શન પૂજનનો ચોક્કસથી લાભ લેજો. મળશું નવા વિડીયોમાં. શ્રી કદમગીરી તીર્થની મુલાકાત લેશું અને ત્યાં ખૂબ જ સુંદર એવા ઘણા બધા જિનાલયો અને તીર્થંકર ભગવંતો બિરાજમાન છે, એમના દર્શન કરી શકશું. તો મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.